ભિલોડામાં વેસ્ટ કંપનીમાં કેમિકલનો નાશ કરવાની માંગ થઈ છે. કેમિકલ નાશ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. કેમિકલ વેસ્ટનો નાશ ન થતા આરોગ્ય સામે ખતરો છે. ફળદ્રુપ જમીન અને પાણી દૂષિત થવાનો ભય ફેલાયો છે. વેસ્ટ કંપનીમાંથી બળી ગયેલા કેમિકલને દૂર કરવા માટે માંગ કરવામાં આવી છે.
અમારી પંચાયત વિસ્તારની અંદર અસાલ ગામની અંદર સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે. એ સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદર એક ફેક્ટરી આવેલી હતી, જે ફેક્ટરીની અંદર લગભગ 6 માસ અગાઉ આગ લાગેલી હતી અને એ આગ લાગી એમાં કેમિકલ જે હતું એ ત્યાંના ત્યાં હાલ કેમિકલ છે, તો એ કેમિકલ હવે વરસાદ આવવાથી એ કેમિકલ પાણીમાં ભળી જાય એવી એક ડર સતાવી રહ્યો છે આજુબાજુના વિસ્તારના લોકોને. તો અમારી એક ખાસ વિનંતી છે કે સરકારશ્રીને કે આ જે કેમિકલ વેસ્ટ પડેલો છે એ કેમિકલ વેસ્ટ ગમે તે લાગતા વળગતા વિભાગને જાણ કરી અને આ વેસ્ટ અહીંયાથી દૂર કરવામાં આવે તો આજુબાજુના જે લોકો છે જેમની ખેતીલાયક જમીન છે એ એમાં નુકસાન થતું અટકી શકે એમ છે. એટલે અમારે એક વિનંતી છે કે આવા જે આ કેમિકલ ઢોળાયેલું છે એ કેમિકલને અહીંયાથી સાફ કરવામાં આવે. અને અમારી પંચાયત વિસ્તારની અંદર અસાલ ગામની અંદર સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલો છે. એ સાબર ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદર એક ફેક્ટરી આવેલી હતી, જે ફેક્ટરીની અંદર લગભગ 6 માસ અગાઉ આગ લાગેલી હતી અને એ આગ લાગી એમાં કેમિકલ જે હતું એ ત્યાંના ત્યાં હાલ કેમિકલ છે, તો એ કેમિકલ હવે વરસાદ આવવાથી એ કેમિકલ પાણીમાં ભળી જાય એવી એક ડર સતાવી રહ્યો છે આજુબાજુના વિસ્તારના લોકોને. તો અમારી એક ખાસ વિનંતી છે કે સરકારશ્રીને કે આ જે કેમિકલ વેસ્ટ પડેલો છે એ કેમિકલ વેસ્ટ ગમે તે લાગતા વળગતા વિભાગને જાણ કરી અને આ વેસ્ટ અહીંયાથી દૂર કરવામાં આવે તો આજુબાજુના જે લોકો છે જેમની ખેતીલાયક જમીન છે એ એમાં નુકસાન થતું અટકી શકે એમ છે. એટલે અમારે એક વિનંતી છે કે આવા જે આ કેમિકલ ઢોળાયેલું છે એ કેમિકલને અહીંયાથી સાફ કરવામાં આવે.